Vadodara શહેર પોલીસ દ્વારા વ્યાજખોરો સામે હાલ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેને લઈને શહેરના ઝોન 2માં આવેલ ટેકનોલોજી ફેકલ્ટી ખાતે જનજાગૃતિ જનસંપર્ક અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 500થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાની વ્યથા પોલીસ સામે વ્યક્ત કરી હતી.
શહેર પોલીસ દ્વારા ઝોન 2 વિસ્તારના પોલીસ સ્ટેશનમાં રાવપુરા, નવાપુરા, ગોત્રી, જેપી, અટલાદરા અને અકોટા પોલીસ સ્ટેશનનો સમાવેશ થાય છે, જેમાં ગેરકાયદેસર નાણાં ગિરનારની પ્રવૃત્તિ સંબંધે જનસંપર્ક જાગૃતિ કાર્યક્રમ ટેકનોલોજી ફેકલ્ટી ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં 500થી વધુ વિસ્તારના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ બેંકના અધિકારીઓ દ્વારા કેવી રીતે લોન મેળવાય અને કેવો પ્રોસેસ હોય છે તે અંગેનું જ્ઞાન લોકોને આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા શહેર joint police commissioner Manoj Ninama, DCP Abhay Soni, વિવિધ બેંકના અધિકારીઓ તેમજ 5 પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ઉપસ્થિત રહ્યા હતા. ગોત્રી વિસ્તારમાં રહેતા દીપેન ઠક્કર દ્વારા એક વ્યાજખોરે સ્ટેમ્પ પેપર ઉપર રૂપિયા 80 લાખ 3 ટકાના વ્યાજે આપ્યા હતા, જેના દીપેનભાઈ દ્વારા 1 કરોડ 30 લાખ રૂપિયા આપવામાં આવ્યા છે. તેમ છતાં વ્યાજખોર દ્વારા દીપેનભાઈની ઓફિસે, ઘરે અને તેમના સસરાને ધમકીઓ આપે છે. છેલ્લા 2 વર્ષથી દીપેનભાઈ ગોત્રી પોલીસ સ્ટેશનના ધક્કા ખાઈ રહ્યા છે, ત્યારે દીપેનભાઈ હવે થાકી ગયા છે. હાલ દીપેનભાઈની 4 નળીઓ બ્લોક છે, જેથી તેઓની તબિયત પણ લથડી રહી છે. નરેન્દ્ર ચરણસિંહજીત છાબરા વ્યાજખોર પાસેથી દીપેનભાઈએ વ્યાજે નાણાં લીધા હતા. જ્યારે પોલીસ વ્યાજખોર નરેન્દ્ર ચરણજીતસિંહ છાબરાને પકડવા જાય છે ત્યારે પોલીસને ઘરમાં ઘૂસવા દેતા નથી અને મારું પોલીસ કશું બગાડી શકે નહીં તેવી ધમકીઓ આપે છે. જેથી બિપિનભાઈ દ્વારા આજે કંટાળીને જોઈન્ટ પોલીસ કમિશનર સામે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી અને આ વ્યાજખોરોને પકડીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી.
ગયા વર્ષે જે આપણે વ્યાજખોરો વિરુદ્ધની ઝુંબેશ ચલાવેલી, એના અનુસંધાને આ વર્ષે પણ ગુજરાત સરકારશ્રીનો એક અભિગમ રહેલો છે કે આ બાબતે ફરીથી આપણે લોકોને માર્ગદર્શન આપીએ, કાયદાકીય રીતે આપણે જેટલી મદદ કરી શકીએ કરવા માટે. અને ખોટી રીતે જો વ્યાજખોરીના કોઈ ધંધાર્થીઓ ધંધા કરતા હોય અને માણસો, વ્યક્તિઓ અથવા કોઈ પણ નાગરિક એનાથી પરેશાન હોય તો આ ફોરમમાં આવી અને એ પોતાની ફરિયાદ, અરજી જે કંઈ કરવા રજૂઆત છે એ કરી શકે. ગયા વર્ષે પણ આપણે આ પ્રોગ્રામ આખા વડોદરા શહેર પોલીસ કમિશનર વતીથી દરેક ઝોનમાં કરવામાં આવેલો. એના પ્રતિભાવ ખૂબ સારા રહેલા અને આપ સૌને ખબર છે કે ગયા વર્ષે જેટલા આપણે સમસ્યાઓ જે આવતી હતી એના કરતાં આ વખતની જે સમસ્યાઓ છે એમાં આપણે કોઈકલીક સફળતાઓ પણ જોઈ શકીએ છીએ. જે લોકોએ ગયા વર્ષે પીએમવાયમાં 10,000ની લોન મળી હોય તો આ વર્ષે એક વર્ષ પછી એ ભરપાઈ કર્યા પછી બેંકના જે નિયમો છે એ મુજબ એને 20ને મળ્યા, કોઈને 50,000 મળ્યા. તો જે લોકો રેગ્યુલર રીતે હપ્તાઓ ભરી અને બેંકના નીતિ નિયમોને અનુસરીને સહાય મેળવે છે, તો એ ખરેખર આજે 13 જેટલા લાભાર્થીઓને આપણે જે ચેક વિતરણ કર્યા એમાં બેંકો, પોલીસ પ્રશાસન, કોર્પોરેશન અને જે કોઈ એજન્સીઓ જોડાયેલી છે એના મહેનતથી આપણને આ જે સફળતા છે એ જોવા મળી. રહે છે વાત વ્યાજખોરીની, તો ગયા વર્ષે જેટલી સમસ્યા હતી એના કરતાં ઓછા પ્રશ્નો આવે છે. તેમ છતાં એવો કોઈ પણ બાબત ધ્યાનમાં આવશે કે જે ના વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કરવાની થતી હશે તો આપણે ચોક્કસપણે કરીશું.